મુંદરામાં ગટર લાઈનના કોન્ટ્રાક્ટરની બેદરકારી બાબતે વોર્ડ નંબર ત્રણના રહેવાસીઓની રાવ. મુંદ્રામાં ચાલતા ગટર લાઈનનું કામ ડાયરેક્ટ એજન્સી મારફતે ચાલુ છે, જેમાં આખા મુંદ્રામાં આડેધડ કામ થઈ રહ્યું છે. મહિનાઓ સુધી કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તાઓ ખોદી એમને એમ મૂકી દેવાતા લોકો પરેશાની ભોગવી રહ્યા છે. જ્યાં જ્યાં કામ ચાલુ છે ત્યાં એજન્સીના કોઈ જવાબદાર વ્યક્તિ પણ દેખાતા નથી, માત્ર મજૂરો કામ કરી રહ્યા છે, જેના કારણે કામની ગુણવત્તાની પણ જાળવણી થતી નથી. આવી એક ફરિયાદ મુંદ્રા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના રહેવાસીઓ દ્વારા કરવામાં આવી છે, જેમાં ગટર લાઇન માત્ર એક ફૂટ ઊંડી લાઇન ખોદી દાટી દેવામાં આવે છે અને પાણીના કનેક્શન બાબતે લોકો પાસેથી કરવેરાની પહોંચ માંગવામાં આવે છે. ખરેખર નગરપાલિકાએ હસ્તક્ષેપ કરી લોકોની ફરિયાદો સાંભળવી જોઈએ, જેથી જનતા પરેશાન ન થાય અને કામની ગુણવત્તા પણ જળવાઈ રહે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ આશાબેન મહેશ્વરી છે. હું બારોઈ મહેશ્વરી વાસમાં રહું છું. આજે મહિનો દોઢ થયો અહીંયા બારોઈ વિસ્તારમાં ગટર લાઈન અને પાણીનું કામ ચાલુ છે, પાણીની લાઈનનું. તો અમે લોકો એ લોકો છે ને એમની કામમાં સાવ બેદરકારી છે, સાવ કોઈ કામ સરળ રીતે નથી કરતા. આજે પંદર દિવસથી આ જોઈ લ્યો છો ભાઈ, અહીંયા તમે જોયો કેટલો ખાડો, પંદર દિવસથી ખાડો ખુલ્લો પડ્યો છે. અમે એ લોકોને વારંવાર રજૂઆત કરીએ છીએ કે તમે આ અમારા નાના બાળકો છે, આજુ આ બાજુના જ ઘરમાં ચાર નાની છોકરીઓ છે, આ પંદર દિવસથી ખાડો છે, કોઈક ને કોઈક ભગવાન ન કરે કાંઈ જાનહાનિ થાય તો કોની જવાબદારી છે? નગરપાલિકાને કહીએ છીએ તો નગરપાલિકા એમ કહે છે કે નગરપાલિકાના પ્રમુખશ્રીને મેં વાત કરી કે બેન આવી રીતે છે, તો એમણે કીધું કે બે વખત મેં એમને કીધું તો એમણે કીધું હું બહારે છું. મેં એમને કીધું કે બેન બધા વિસ્તારમાં તમે જાઓ છો મુલાકાત કરવા તો બારોઈ કેમ નથી આવતા? બારોઈ મહેશ્વરી વાસમાં પણ ગટરનું ને પાણીનું કામ ચાલુ છે. તો બેને કીધું કે હું બહારે છું, હમણાં નહીં આવી શકું. આજે આ તમે જોઈ શકો છો, આજે મહિનો દિવસથી રસ્તો બંધ છે અમારો. મહિનો દિવસથી ભગવાન ન કરે કાંઈ પણ તકલીફ થાય, કાંઈ કાંઈ બનાવ બને છે તો આખા બારોઈનો આ મેન રસ્તો છે. પાણીની લાઈન અડધો ફૂટથી પોણો ફૂટ ખાડો ખોદીને નાખે છે અને ખેંચીએ છીએ ને તો ઉપર આવી જાય છે પાણી. અને પાણીની લાઈન છે ને સાવ એ લોકોને કીધું કે થોડુંક ઊંડું ખાડો કરો, એ લોકોના મજૂર એવું જવાબ આપે છે ને કે કહે છે કે તમને લગાવવું હોય તો લગાવ, નહીંતર અમે નહીં લગાવી દઈએ. હા, એ એમ કે છે કે પાણીની લાઈન આપીએ તો અમને કરવેરાની પહોંચ દેખાડો, આપી શકીએ અમે.
એવા જવાબ આપે છે, કોઈ જવાબ યોગ્ય નથી. અને આ વિસ્તારમાં અમુક લોકો એમ આવીને કહી જાય છે, આ વિસ્તાર આવા લોકો એવા ગેરસંવિધાનિક શબ્દ બોલી જાય છે અહીંયા આવીને કે આવા લોકોના વિસ્તારમાં કામ ન થાય. એટલે આ અમે હું મારા મોઢાથી એ શબ્દો બોલવા નથી માંગતી.
અમે કોઈ ગામમાં નથી શું ચોયો ચોયો મને ફરી વરી ચોયો કો ਅਸੀਂ ફરી જણ નહીં કરો ભારત નહીં કરો અસાં કે કોઈ સુવિધા ન ખપે કો ચોયો મળે કોઈ
આ
ઘણી જી સુવિધા ખપે.
અસાંજી લેન્ડ हुई हिकिड़ी इंच लैंड से नीचे ने पंहिंजी लैंड ओचा करे ने हलिया विया हुआ।
હા ને પૈસા ભરે તૈયાર ચોયો.
हा ने पैसा त मोद लैंड टुटी पई हुई असांजी, तंहिंजा असीं पैसा भरी ने असीं खॾा करे आया आहियूं तीना मोद पण।
પાઇપ પણ ખેંચીને કાઢી જાય છે. પાઇપ ખે એમને મેં કીધું કે ભાઈ ખાડો ઊંધો કરો, તો એ લોકો છે ને પાઇપ ખેંચીને સાઈડમાં રાખી દે છે કે તમને લગાવવું હોય તો લગાવો, ન લગાવવું હોય તો ન લગાવો. આવા એ લોકો જવાબ આપે છે. તો પછી આવા કેમ આવા? અને બીજું કે સોળ તારીખના અમારું પવિત્ર માઘ મહિનો ચાલુ થાય છે, તો સોળ તારીખે અમારા સવારના ચાર વાગે સ્નાન કરીને આવે. આવામાં ભાઈ તમે જોઈ શકો છો કેમ આવે. અમે એ લોકોને વારંવાર રજૂઆત કરીએ છીએ કે ભાઈ સોળ તારીખ સુધી આ બધું આ પાણીની લાઈન. અને બીજું કે ગટર લાઈનના ઇન્જિનિયરને મેં ફોન કર્યું કે ભાઈ ગટર લાઈન નાખી દીધી છે તો હવે હાઉસની આપી દો, હાઉસ કનેક્શન. તો એમણે ચોખ્ખા જવાબ આપી દીધા કે અમને ચૂંટાયેલા પ્રતિનિધિએ એમ કીધું છે કે હું જ્યાં સુધી ન કહું ત્યાં સુધી કામ બંધ રાખજો. એવા કોણ ચૂંટાયેલા પ્રતિનિધિ છે કે આવું જવાબ આપે છે? એમણે એમ કીધું ચૂંટાયેલા પ્રતિનિધિએ મને ના પાડી છે ને એટલે હું હાઉસ કનેક્શન નહીં આપું. એવા કોણ પ્રતિનિધિ છે કે હાઉસ કનેક્શન આપવાની ના પાડે છે?
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।